વાઘોડિયા જીઆઈડીસીના સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા વિશ્વકર્મા દિવસની ઉજવણી કરવામાં આવી. વડોદરા જિલ્લાના વાઘોડિયા જીઆઈડીસીના સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા વિશ્વકર્મા દિવસની ઉજવણી કરવામાં આવી. વાઘોડિયા જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના તમામ ઉદ્યોગપતિઓએ હાજરી આપી હતી. અતિથિ વિશેષ વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને આમંત્રિત કરવામાં આવ્યા. તેમજ વાઘોડિયા મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ તેમજ બાપુની ટીમ તેમજ બરોડા મોલ્ડ એન્ડ ડાયસના કર્મચારીઓ હાજર રહ્યા હતા. વિશ્વકર્મા જયંતિ વિશે તેમજ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં કઈ રીતે ઊંચાઈઓ સુધી પહોંચવું તેના વિશે વિસ્તારમાં જાણકારી આપવામાં આવી હતી. તેમજ લઘુ ઉદ્યોગ ભારતીના વડોદરા જિલ્લાના પ્રમુખ વિરલ ચૌધરી, કર્ણાવતી સંભાગના પ્રમુખ અરવિંદભાઈ પટેલ લઘુ ઉદ્યોગ ભારતી વિશે વિશેષમાં માહિતી આપી હતી.
આજે ગુજરાત પ્રાંતમાં વડોદરા જિલ્લા એકાઈમાં લઘુ ઉદ્યોગ ભારતીનો વિશ્વકર્મા જયંતિ ઉજવવામાં આવી, જેમાં ઘણા લોકો, ઘણા બહોળા પ્રમાણમાં લોકોએ, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોએ ભાગ લીધો અને એમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ જે ધારાસભ્ય વાઘોડિયા શ્રી છે, એઓએ હાજરી આપી અને પોતાનું માર્ગદર્શન આપ્યું. અને આવા નવા કાર્યક્રમ આગળ વર્ષમાં પાંચ વાર થતા હોય છે, જેની અંદર એક વિશેષ લઘુ ઉદ્યોગ ભારતીમાં વિશ્વકર્મા દિવસની ઉજવણી હોય છે, જે આજે બહુ સારી રીતે સંપન્ન થયો છે. ધન્યવાદ.
આજે વાઘોડિયા ખાતે વાઘોડિયા જીઆઈડીસીની અંદર એક તો વિશ્વકર્મા જયંતિનો દિવસ હોય એટલે દરેકને વિશ્વકર્મા જયંતિની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજે લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા વાઘોડિયા સિદ્ધિ જીઆઈડીસી ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો. લઘુ ઉદ્યોગોને સરકાર તરફથી શું શું સુવિધા મળે છે એનું પણ અહીંયા માર્ગદર્શન આપવામાં આવ્યું, કારણ કે સરકાર તરફથી એસે લઘુ ઉદ્યોગોને ખૂબ મોટી રાહત, સબસિડી અને લઘુ ઉદ્યોગ માટે થઈને ઘણા બધા લાભો આપવામાં આવતા હોય છે. એ લાભોને ઘણા બધા ઉદ્યોગોને ખબર પણ નથી હોતી. એના માટે થઈને આ લઘુ ઉદ્યોગ ભારતી સંઘ દ્વારા આજે આ વાઘોડિયા જીઆઈડીસી ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં લઘુ ઉદ્યોગ ભારતીના કાર્યક્રમની અંદર નાના નાના ઉદ્યોગો જોડાણા અને દરેકને સરકાર તરફથી શું શું સુવિધાઓ આપવામાં આવે છે એની તમામ વિસ્તૃત રીતે ચર્ચા કરી અને દરેકને સમજ આપવામાં આવી. અને રોજગારી માટેનો પણ મુદ્દો, આજે લઘુ ઉદ્યોગો દ્વારા કઈ રીતે રોજગારી વધારે મળે લોકોને, એની પણ આજે ચર્ચા કરવામાં આવી. અને તમામ વાઘોડિયા અને વડોદરા જિલ્લાના લઘુ ઉદ્યોગો હાજર રહ્યા. એમાં માન્ય પ્રમુખ શ્રી અરવિંદભાઈ ચૌધરીજી અને એમની આખી ટીમે ખૂબ સરસ મજાનું આયોજન કર્યું, એ બદલ એમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું.
आज लघु उद्योग भारती वाघोड़िया इकाई में लघु उद्योग भारती वडोदरा के विश्वकर्मा जयंती दिन की उजवणी हुई। इस उजवणी में डेढ़ सौ जितने उद्योगकार वाघोड़िया और वडोदरा जिला से हाजिर रहे, जिसमें विशेष तरह से वाघोड़िया के जो धारासभ्य श्री धर्मेंद्र सिंह वाघेला जी है, उनकी उपस्थिति रही। उन्होंने गवर्नमेंट की कई सारी ऐसी योजनाएं हैं जो उद्योग के लिए ज़रूरी है, उनका आज उन्होंने यहाँ पे घोषणाएं की। और उनकी तरफ से जो एक विशेष घोषणा जो होने जा रही है वो है कि यहाँ के वाघोड़िया इलाके के जितने भी इंडस्ट्रीज़ है और वहाँ पे कार्य कर कार्यरत जो वर्कर्स है, तो उनके लिए फ्री ऑफ कॉस्ट मेडिकल की सुविधा, मेडिकल उनकी जांच फ्री ऑफ कॉस्ट हो, और अगर उनको कुछ जो भी रोग अगर कुछ डिटेक्ट होता है तो उसकी भी फ्री ऑफ कॉस्ट सारवार हो, वो उन्होंने आज यहाँ पर ये आज की ये विश्वकर्मा दिन उत्सव की उजवणी में उन्होंने घोषणा की। धन्यवाद। मेरा नाम वीरल चौधरी, मैं लघु उद्योग भारती वडोदरा जिला अध्यक्ष हूँ।